તારીખ દસ બે બે હજાર છવ્વીસ મંગળવાર બપોરે બાર વાગે પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે આવેલ સંત રોહિદાસ ચેરિટેબલ ટ્રસ્ટ બાવન ગોળ સમાજવાડી સિદ્ધપુર ખાતે બંધારણના નિયમો ઉમેરવા બાબતે સંમેલન યોજાયું હતું, જેમાં મામેરા પક્ષે મામેરું લઈ સીધા બહેનના ઘરે જવાનું રાખવું, મામેરું ભરવાનું હોય એક હજ એક લાખ બાવન હજાર રોકડા આપવાના રહેશે. મામેરામાં દાગીનાની પ્રથા બંધ કરવામાં આવેલ છે. સમાજ દ્વારા જીવતા જગતિયા જીવન પર્વ કરવાની છૂટ આપવામાં આવી છે. DJ વગાડવાની પણ છૂટ આપવામાં આવી છે. વર પક્ષે કન્યા પક્ષને સો ગ્રામ ચાંદીની પાયલ, છડા, એક નાની વજનની સોનાનો રવો, નાની ચૂની, એક જોડી કપડાં, અન્ય કોઈ વ્યવહાર કરવો નહીં. આ પ્રકારના બંધારણના ઠરાવ કરવામાં આવ્યા છે.
બોલો.
પાંચસો પાટણવાળા પૈકી બાવન રોહિત સમાજ બંધારણ અમલમાં લેવામાં આવ્યું, જેમાં નવા જે નિયમો કર્યા એ નિયમો દર દાગીના લેવાનું બંધ સતત બંધ કરવામાં આવ્યું અને રોકડ રકમ આપવાનું નક્કી કરવામાં આવ્યું. મોમેરાની અંદર પણ કન્યા પક્ષને ના લગ્ન હોય તો એક લાખ બાવન હજાર આપવા ઓછામાં ઓછા, અને કુમારના લગ્ન હોય તો બાવન હજાર આપવાનું કરવામાં આવ્યું. અને તમામ નીતિ નિયમો સમાજના તમામ માણસોએ એને બિરદાવ્યા અને એને બહાલી આપવામાં આવી.